આજરોજ કરજણ ફાયર વિભાગ દ્વારા સરકાર શ્રીના આદેશ મુજબ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ કરવાની સૂચના આપેલ હોય, જે અનુસંધાને સતર્કતાના ભાગરૂપે કરજણના નવાબજાર સ્થિત રૂદ્રાંશ કોમ્પલેક્ષ (જૂની કોર્ટ સામે) સાંજે સવા પાંચ વાગ્યા વાગ્યે આગ લાગેલ હોય તેમજ બિલ્ડિંગમાં માણસો ફસાયા હોવાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી લેડર સીડી દ્વારા બે વ્યક્તિઓને બચાવેલ તેમજ બીજા છ વ્યક્તિઓને સહીસલામત રેસક્યુ કરી એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવાની કાર્યવાહી કરેલ હતી, જે બાદમાં ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલ હોવાનું જાહેર કરેલ હતું. તેમજ ઉપરોક્ત મોકડ્રીલમાં કરજણના મામલતદાર સાહેબ શ્રી તેમજ ચીફ ઓફિસર સાહેબ શ્રી, કરજણ નગરપાલિકા તેમજ નગરપાલિકાના કર્મચારીઓ તથા પદાધિકારી શ્રીઓ હાજર રહ્યા હતા.